દોસ્તો, અત્યારે અમે છીએ Ambaji ના પરિસરમાં, શક્તિ દ્વાર છે અહીંયા, અને જે પણ ભાવિકો મંદિરની અંદર દર્શન કરવા જતા હોય છે તેમના માટે ખાસ લીંબુ શરબતની સેવા છેલ્લા 60 વર્ષથી આપે છે નગીનભાઈ. તો આ કેટલા વર્ષથી આ સેવાને?
હું છેલ્લા 60 વર્ષથી આ સેવા, 8 પૈસે કિલો મોરસ હતી ને એક આને 5 કિલો લીંબુ હતા.
8 પૈસે કિલો ખાંડ હતી ત્યારથી?
હા, ત્યારથી હું આ સેવા આપું છું ચાચર ચોકમાં.
વાહ,
અને માતાજી, અને મારી ઉંમર 81 વર્ષ છે.
તમારી કેટલી ઉંમર હશે? અચ્છા, તો આપણે
અને માતાજી આ ધામધૂમથી મને સરસ પવિત્ર અને શરબત કેવી રીતે તૈયાર થાય છે એનું પાઇપલાઇનથી ચાચર ચોકમાં લાવું છું.
ક્યાં બાત હે, હું જોઉં છું કે ભાઈ પાઇપલાઇનથી છે આખું, હે?
હા, પાઇપલાઇનથી. અને હું 60 માણસ, અરે 200 માણસ વાસદથી લઈને આવું છું અને 600 છોકરીઓ અહીંની અનાથ છે હોસ્ટેલમાં, તેમને હું મને મદદમાં લઉં છું.
અચ્છા, ઓકે. 200 માણસો તમારા અને 600 છોકરીઓ અનાથ આશ્રમમાં છે એની લઈ આવો છો. તો આ 7-8 દિવસ જે સેવા આપો તમે,
અને આઠે આઠ દિવસ સેવાનો એક પણ પૈસો કોઈનો લેતો નથી, બધું જ મારી પાસેથી હું એ કરું છું.
ઓકે, બધું તમારું જ. આ 6-7 દિવસ જે મેળો ચાલે એમાં કેટલી મોરસ વપરાતી હશે, કોઈ અંદાજ ખરો?
મારી એક ટ્રક મોરસ વપરાય છે અને 5 ટ્રક લીંબુ વપરાય છે.
કેટલી મોરસ? કેટલી?
એક ટ્રક,
એક ટ્રક ખાંડ, એક ટ્રક ખાંડ યુઝ થાય છે. અને લીંબુ 5 ટ્રક લીંબુ, એક ટ્રક ખાંડ.
5 ટ્રક.
વિચાર કરો કેટલી મોટી સેવા છે. 60 વર્ષ થઈ ગયા છે કાકાને.